તલોદ તાલુકાના વક્તાપુરમાં 300થી વધુ પશુપાલકોએ સાબર ડેરી સામે દૂધ ઢોળી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. સાબર ડેરી દ્વારા વર્ષના અંતે સંતોષકારક ભાવ વધારો ન મળતા અને રજૂઆત કરવા ગયેલા પશુપાલકો પર પોલીસ દ્વારા દમન ગુજારવામાં આવતા આ વિરોધ કરવામાં આવ્યો હતો. પશુપાલકોએ જ્યાં સુધી ઉકેલ ન આવે ત્યાં સુધી ડેરીમાં દૂધ ભરવાનું બંધ કરવાની ચીમકી ઉચ્ચારી છે.
સાબરડેરી નિયામક મંડળે જે 9.29% નફો જે આ સાલ આપ્યો, એના માટે સાબરકાંઠા અરવલ્લીના પશુપાલકો, 3.5 લાખ પશુપાલકોએ આજે ડેરી આગળ રજૂઆત કરવા માટે ગયેલા, પરંતુ તે રજૂઆત નિયામક મંડળ અથવા એના એમડી પણ કોઈ બહાર આવેલા નહીં અને નિયામક મંડળના આદેશ અથવા કલેક્ટર સાહેબના આદેશથી પશુપાલકો પર લાઠીચાર્જ કરવામાં આવ્યો અને ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા. કેટલાક પશુપાલકો ઘાયલ થયેલા છે અને અમારો હક માગવા માટે ગયા હતા, એના ઉપર આ લાઠીચાર્જ કરી અને પેલી એ કરવામાં પોલીસને આગળ રાખી અને એ પાછળ રહીને બધું પેલી એ કર્યું. અને હવેથી આ જો દૂધ બંધ રાખવામાં આવે છે અને જો હવેથી એ પણ નહીં આવે તો નિયામક મંડળના જે તે વિસ્તારના નિયામક મંડળો છે, ડિરેક્ટરો, એમના ઘરે ઘેરાવો કરવાની પણ તૈયારી ચીમકી આપીએ છીએ.
નિર્ણય ના આવે તો
નિર્ણય ના આવે તો ચેરમેન.
ના આવે તો દૂધ બંધ રહેશે.
વક્તાપુર ડેરીમાં દૂધ ભરાઈએ છીએ. વક્તાપુરની બહેનો પરોળિયા 4 વાગે ઉઠે છે અને અમારો નફો નખો દેવો ખાઈ જોઈશે. ઈઓને ખાવા માટે ઈઓને સંસ્થા ઉપર નથી બેસાડ્યા. અમારી મજૂરી પૈસા તો અમને જોઈશે, જોઈશે ને જોઈશે જ, મળવા જ જોઈએ.
ઘેર ખાવાના રાખ્યા, ડેરીમાં ભરાઈ છે એટલે વધારો લેવા ઓલે દૂધ ભરાઈ છે, તો તમે આવું કરો છો પાછું?
તાનાનું ઉકેરામાં ચાર વાર જશે અને છોકરો છોકરો રોવું છું તો એ દૂધ નહીં આપતો અને ડેરીમાં લેશે પૈસા ભેગા કરવા માટે. અમારે તો એક જ અમારે નફો 30-31% ઉપર મળવો જોઈએ, મળવો જોઈએ અને મળવો જોઈએ. બે હપ્તે નહીં, બે બે માણસો અમારા શહીદ થયા છે, એનું વળતર પણ સરકારને આપવું જ પડશે ડેરી તરફથી.
અમારે પોલીસનું સસ્પેન્ડ કરવાનો એ જવાબદારી છે તમારી બધાની સાબર ડેરીની.